પોરબંદર સહિત રાજ્યભરના માછીમારો ફિશિંગમાં જાય છે ત્યારે ૧૨થી ૧૫ દિવસ સમુદ્રમાં રહેતા હોય છે. આથી ઘણી વખત મતદાન કરી શકતા નથી, ત્યારે આ ચૂંટણી વખતે મતદાન કર્યા બાદ જ સમુદ્રમાં જવા માછીમારોએ જણાવ્યું હતું. પોરબંદર લોકસભાની સામાન્ય ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી તારીખ ૭ મેના રોજ યોજાનાર છે અને ૪ જૂનના રોજ મતગણતરીની પ્રક્રિયા થનાર છે. આ ચૂંટણીમાં દરેક મતદાર પોતાના મતદાનના હકનો ઉપયોગ કરે અને દેશના વિકાસમાં મતદાન થકી પોતાનું યોગદાન આપે તેવા હેતુથી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર કે.ડી. લાખાણીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન ઠેર ઠેર કરવામાં આવી રહ્યું છે. અને આ મતદાન જાગૃતિ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓની સાથોસાથ સંગઠનો સહિત શાળા કોલેજો પણ જોડાઈ રહી છે. ત્યારે માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ મુકેશભાઈ પાંજરી દ્વારા મતદાન જાગૃતિના કાર્યક્રમમાં સહભાગી બની માછીમારોને અવશ્ય મતદાન કરવા અનુરોધ કર્યો હતો. મુકેશભાઈએ જણાવ્યું હતું કે પોરબંદરમાં ૨૨૦૦ જેટલી બોટ છે, ત્યારે અડધી બોટ દરિયામાં ફિશિંગ માટે હોય છે. માછીમારીની એક ટ્રીપ દરમિયાન ૧૨થી ૧૫ દિવસ સુધી એક બોટ ૬થી ૭ જેટલા ખલાસીઓ સમુદ્રમાં માછીમારી કરતા હોય છે. માછીમારીના વ્યવસાય સાથે જોડાયેલા લોકો તેમજ ખલાસીઓ મતદાન કરવાથી વંચિત ન રહે તે માટે તારીખ ૭ મેના રોજ મતદાન કરીને જ સમુદ્રમાં માછીમારી કરવા માટે જવા અપીલ કરી હતી. તેમજ માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા બોટ માલિકો સહિત મુકેશભાઈએ પગાર કાપ્યા વગર ચાલુ પગારે ખલાસીઓ કામદારોને મતદાન કરવાની રજા આપવાની પણ અપીલ કરી હતી. બીજી તરફ ખલાસી બારૈયા રામજીભાઈ દેવાભાઈએ જણાવ્યું હતું કે અમે સમુદ્રમાં ૧૫-૧৫ દિવસ સુધી ફિશિંગ કરતા હોય છે, ત્યારે ૭ તારીખે લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. મતદાન હોવાથી ગમે તે પરિસ્થિતિમાં અમે અચૂકપણે મતદાન કરીશું. મતદાન કર્યા બાદ જ સમુદ્રમાં માછીમારી કરવા માટે જઈશું. તેમની સાથે રહેલા ખલાસીઓએ પણ અવશ્ય મતદાન કરીને જ માછીમારી કરવા માટે સમુદ્રમાં જવાના સંકલ્પ કર્યા હતા. આમ લોકશાહીના આ મહાપર્વની ઉજવણીમાં ખલાસીઓને માછીમારીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો પણ જોડાઈ રહ્યા છે.
બારૈયા રામજી દેવા મારું નામ છે.
નિપુલ પોપટ, Porbandar Times.
હું કોરી જ્ઞાતિ છે, કોરી ખારવા, માછીમારનો ધંધો કરું છું. અમે દરિયામાં 10-15 દિવસથી ફિશિંગ કરતા હોય છે, પણ આ પાંચમા મહિનાની 7 તારીખે મતદાનનું હોવાથી અમે ગમે એ હાલતમાં 6 તારીખની અંદરમાં વહી આવશું, મતદાન કરવા જરૂર જશું.
મુકેશ પ્રેમજી પાંજરી, પોરબંદર માછીમાર બોટ એસોસિએશનના પ્રમુખ તરીકે અત્યારે હું કાર્યરત છું. આપણા દેશનું સૌથી મોટું લોકશાહી પર્વ જો અત્યારે આવી રહ્યું છે 7 તબક્કામાં, એમાં ગુજરાતનું 7 મેના દિવસે મતદાન છે. તો હું પોરબંદર બોટ એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે અમારા જે 1600 કમિટી મેમ્બર છે એને તમામને અપીલ કરું છું કે 7 મેના દિવસે આપણે 100% મતદાન કરવાનું છે.